નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધ્રાંગધ્રા શહેરના મયુર બાગ સામે આવેલા તળાવની પાળ પાસે આવેલ બોરવાળા મેલડી માતાજીના સાનિધ્યમાં નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું. તો ભક્તજનો દ્વારા અ, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતા પાંચ હજારથી વધુ શ્રદ્ધાળુ ભક્તજનોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં આવેલ બોરવાળા મેલડી માતાજીના સાનિધ્યમાં આજે નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેલડીમાં મિત્ર મંડળ ગ્રુપ દ્વારા આ માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ માતાજીના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી હતી. મહાઆરતી પણ કરવામાં આવી હતી, સાથે મહાપ્રસાદ ધરવામાં આવ્યો હતો. બપોરના સમયે પાંચ હજારથી વધુ શ્રદ્ધાળુ ભક્તજનોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. છેલ્લા દસ વર્ષથી બોરવાળા મેલડી માતાજીના સાનિધ્યમાં નવરંગા માંડવાનું આયોજન શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા કરવામાં આવે છે. રાત્રિના સમયે નામાંકિત કલાકારો દ્વારા ડાક ડમરૂની રમઝટ બોલાવવામાં આવી હતી. બહોળી સંખ્યામાં લોકો ડાક ડમરૂની રમઝટ માણવા ઉમટી પડ્યા હતા. સમગ્ર મંદિર પ્રાંગ- પ્રાંગણમાં જય મેલડી માતાજીના હા, નાદથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર ભક્તજનો પોતાને જ્યાં યોગ્ય જગ્યા લાગે ત્યાં લઈ ત્યાં જઈ અને મહાપ્રસાદનો લાભ લઈ અને ધન્યતા અનુભવી રહ્યા હતા.